GSRTC exam માટે કરંટ અફેરનો વિડીયો. તાજેતરમાં કયા રાજ્ય સરકારે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન શરૂ કર્યું છે? ભારત સરકારે. બીજો પ્રશ્ન, વર્ષ 2025માં કયો દેશ બ્રિક્સ સમૂહના નવા સભ્યો ઇજિપ્ત, ઈરાન, યુએઈ, સાઉદી અરેબિયા અને ઇથોપિયાને તેની પ્રથમ બેઠકમાં આવકાર્યા છે? રશિયાએ. ભારતના કયા રાજ્યમાં 2500 વર્ષ જૂના ઇતિહાસને દર્શાવતું વિશ્વ કક્ષાનું મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે? વડનગર, ગુજરાત. પછીનો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશમાં હુથીઓ નામનું સશસ્ત્ર ધાર્મિક અને રાજકીય જૂથ સક્રિય છે? યમન. પછીનો પ્રશ્ન, ભારતીય રિઝર્વ બેંકના અંદાજ મુજબ 2025-26માં ભારતનો વાસ્તવિક જીડીપી વૃદ્ધિ દર કેટલો રહેવાની શક્યતા છે? 6.5%. કયા ગુજરાતી વ્યક્તિને નેપાળના પ્રથમ મહિલા વડાપ્રધાન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? સુશીલા કાકી, સુશીલા બેન. સાતમો પ્રશ્ન, તાજેતરમાં કયા રોગનો ફેલાવો દિલ્હી અને હરિયાણાના બાળકોમાં ઝડપથી વધી રહ્યો છે? Hand, foot and mouth disease. પછીનો પ્રશ્ન, ભારત સરકારે કયા વર્ષે રાષ્ટ્રીય ભૂ ઉષ્મીય ઉર્જા નીતિ ને નોટિફાઈ કરી છે? 2025. પછીનો પ્રશ્ન, કયા ભારતીય જાહેર સેવા પ્રસારકને 15 સપ્ટેમ્બર 2025ના રોજ તેનો 66મો સ્થાપના દિવસ ઉજવ્યો છે? દૂરદર્શને. પછીનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યે મિશન શક્તિનો પાંચમો તબક્કો શરૂ કર્યો છે? ઉત્તર પ્રદેશે. પછીનો પ્રશ્ન, ભારતમાં બેરોજગાર સ્નાતકો માટે રૂપિયા 1000નું ભથ્થું આપવાની જાહેરાત કયા રાજ્યએ કરેલી છે? બિહાર રાજ્યએ. પછીનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યના કોડેરમા જિલ્લામાં 80 વર્ષ પછી વીજળી પહોંચાડવામાં આવી છે? ઝારખંડમાં. પછીનો પ્રશ્ન, ભારત સરકારે અને કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાએ વ્યવસાયના આંતરરાષ્ટ્રીય સંદર્ભ વર્ગીકરણ વિકસાવવા માટે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન. પછીનો પ્રશ્ન, તાજેતરમાં ભારતની નિકાસમાં કેટલા ટકાનો વધારો નોંધાયો છે?
6.7 ટકાનો. પછીનો પ્રશ્ન, ભારતના કયા મંત્રાલયે અને ગુજરાત સરકારે મળીને વડનગરમાં મ્યુઝિયમનું ઉદ્ઘાટન કર્યું છે? કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રાલય. પછીનો પ્રશ્ન, પંચસૂત્ર નિયમો કઈ યોજના સાથે સંબંધિત છે? દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન. પછીનો પ્રશ્ન, તાજેતરમાં એનટીપીસી રિન્યુએબલ એનર્જી એલટીડીએ કયા સ્થળે 200 મેગાવોટ સૌર પીવી પ્રોજેક્ટમાંથી 37.50 મેગાવોટનો વ્યાપારી વીજ પુરવઠો શરૂ કર્યો છે? સાડલા, ગુજરાત. પછીનો પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં થયેલા ગેસ લીક વિસ્ફોટમાં 25 લોકો ઘાયલ થયેલા છે? મેડ્રિડ, સ્પેનમાં આવેલું છે. પછીનો પ્રશ્ન, ભારતમાં છેલ્લા શતક દરમિયાન સરેરાશ વાર્ષિક તાપમાનમાં કેટલો વધારો નોંધાયો છે? 0.40 ડિગ્રી સેલ્સિયસ. પછીનો 20મો પ્રશ્ન છે કે ગુજરાત સરકારે વિદ્યાર્થીઓને નાણાકીય સહાય પૂરી પાડવા માટે કઈ બે મુખ્ય યોજનાઓ શરૂ કરી છે? તેનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે મિત્રો.